સુરતમાં પોલીસ અને પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ ઘી અને પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ત્રણ જેટલા સ્ટોરમાંથી પાસઠ લાખનું શંકાસ્પદ ઘી મળી આવ્યું હતું. આ શંકાસ્પદ ઘીના તપાસનો રેલો સુરત જિલ્લાના જોળવા ગામ સુધી પહોંચી ગયો હતો. ત્યાંથી આ ફેક્ટરીના ગોડાઉનમાંથી વધુ શંકાસ્પદ ઘીનો ચૌદ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સુરત સિટી અને જિલ્લો જાણે નકલી ચીજવસ્તુઓનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી સુરત ગ્રામ્ય વિસ્તારમાં નકલી સાબુ, સફાઈ લિક્વિડ સુધીની નકલી વસ્તુઓ પકડાઈ આવી છે. ત્યારે સુરત સિટીમાંથી મળેલા શંકાસ્પદ ઘીની તપાસનો રેલો ગતરોજ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં Shivshakti food and dairy product નામની ફેક્ટરીના ગોડાઉન સુધી પહોંચ્યો હતો. પોલીસે દરોડા પાડી ચૌદ લાખથી વધુનો શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કર્યો હતો. પલસાણા તાલુકાના જોળવા ખાતે ચૌદ પોઈન્ટ અડતાલીસ લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો હતો. જોળવા ગામની સીમમાં આવેલ મારુતિ ઇન્ડસ્ટ્રીઝમાં ખાતા નંબર તેર ચૌદમાં Shivshakti food and dairy product નામની ફેક્ટરીમાંથી પલસાણા પોલીસે લેબલ વગરના અલગ અલગ પુઠ્ઠાના બોક્સમાં રાખેલા ડબ્બાઓ તેમજ પતરાના ડબ્બાઓમાંથી ઘી જેવું શંકાસ્પદ પ્રવાહી ભર્યું હોય તેના સેમ્પલ એફએસએલ ટીમને સાથે રાખી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા સુરત સિટીમાં પુણા અને સારોલી પોલીસ મથક વિસ્તારમાં ત્રણ સ્ટોરમાં પોલીસ અને પાલિકાની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં પાસઠ લાખનું શંકાસ્પદ ઘી મળી આવ્યું હતું. સુરત પાલિકાના ફૂડ વિભાગ અને પોલીસ વિભાગે બાતમીના આધારે પુણાના પરતપાટિયા નજીક આવેલા નારાયણ કોમ્પ્લેક્સમાં તથા રાજપુરોહિત ટ્રાન્સપોર્ટ નગરમાં છાપો મારી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અહીં શિવશક્તિ ફૂડ્સ એન્ડ ડેરી પ્રોડક્ટ્સના માલિક ઉમારામ મીઠાલાલ માલી પાસેથી હરે કૃષ્ણા પ્રીમિયમ કાઉ ઘી અને ગૌરી ગીર પ્રીમિયમ ક્વોલિટી કાઉ ઘી અને દેશી કાઉ ઘીના જુદી જુદી બ્રાન્ડના અલગ અલગ સાઇઝના જાર, ડબ્બા, પાઉચ મળી આશરે દસ હજાર ત્રણસો એંસી લીટર ઘીનો કુલ પાસઠ પોઈન્ટ તેર લાખનો જથ્થો કબજે લઈ સીઝ અને સેમ્પલ લેબોરેટરીમાં મોકલ્યા છે. ઉમારામ પોતાની જોડવાની ફેક્ટરીના ગોડાઉનમાં ઘી લાવી સુરતમાં સપ્લાય કરે છે. તે ખાદ્ય ઘીની સાથે દીવા અને અગરબત્તીમાં ઉપયોગમાં લેવામાં આવતા ઘીનું છેલ્લા દસ વર્ષથી ઉત્પાદન કરે છે, જ્યારે ખાદ્ય ઘી છેલ્લા પાંચ વર્ષથી બનાવે છે. તેની જોડવાની ફેક્ટરીમાં એક વર્ષ અગાઉ સુરત જિલ્લા પોલીસે રેડ કરી ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે ગત બુધવારે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ પાસઠ લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો હતો. પુણા, સારોલી અને જોડવામાંથી મળેલા શંકાસ્પદ ઘીમાં મિલ્ક ફેટની જગ્યાએ કલર, વનસ્પતિનો ઉપયોગ થતો હોવાની આશંકા છે. ત્રણસો પંચોતેર રૂપિયા કિલોથી માંડી અલગ અલગ કિંમતે આ ઘી વેચાતું હતું. જોકે રિપોર્ટના આધારે ભેળસેળનું પ્રમાણ નિર્ધારિત થશે. ઘીના સેમ્પલ વડોદરા લેબમાં મોકલાયા હતા. આ મામલે હાલ તો પોલીસ મથકમાં જાણવા જોગ નોંધ કરવામાં આવી છે. લેબમાંથી રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.